OYO હોટલે ભારતમાં પોતાનું જબરદસ્ત બિઝનેસ સેટ કર્યું છે. કંપનીએ ટૂંકા ગાળામાં જ મોટું નામ કરી લીધું એવું કહી શકાય. પરંતુ આજે તમને જણાવીએ કે ભારતમાં સૌથી પહેલાં OYO હોટલ કઈ જગ્યાએ ઓપન થઈ. આ વાત મોટા ભાગના લોકોને ખબર નથી. અને હા, એક વાત એ પણ છે કે હાલમાં જ OYO કંપનીએ તેના નિયમમાં પણ મોટો ફેરફાર કર્યો. તો સૌથી પહેલાં જણાવીએ કે ભારતમાં ઓયોની શરૂઆત ક્યારથી થઈ. ઓયોની વેબસાઇટ અનુસાર હરિયાણાના ગુરુગ્રામમાં 5 હોટલ સાથે તેની કામગીરી શરૂ થઈ. એટલે કે ભારતમાં સૌથી પહેલાં OYO હોટલ વર્ષ 2013માં હરિયાણામાં શરૂ થઈ અને ધીમે ધીમે તેનું વિસ્તરણ વૈશ્વિક સ્તરની સૌથી મોટી ચેન્સમાં એક બની ગયું. OYO હોટલનું બજેટ ફ્રેન્ડલી અને મિડ રેન્જના લોકો માટે પરફેક્ટ કહી શકાય. પરંતુ કંપનીએ હવે નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. એટલે કે યુપીના મેરઠમાં OYO કંપનીએ પોતાની ચેક ઇન પોલિસી બદલી નાખી છે. એટલે કે હવે અપરિણિત લોકોને ઓયોમાં એન્ટ્રી નહીં મળે. ઓફલાઈન અને ઓનલાઈન બંને માટે સરખો જ નિયમ છે. જો મેરઠના લોકોએ OYO રૂમ બુક કરાવવો હોય તો લગ્નનું પ્રૂફ આપવું પડશે. જો કે આ નિયમ ફક્ત ભારતના એક શહેરમાં લાગુ કરાયો છે, પરંતુ ભવિષ્યમાં OYO કંપની વધારે શહેરોમાં નિયમ લાગુ કરી શકે તેવી શક્યતા પણ જોવા મળી રહી છે.